ખેડબ્રહ્મા નગરમાં સરકારી દબાણો ઉપર બુલડોઝર ફરી વળ્યું. ખેડબ્રહ્મા જો વાત કરીએ તો Sabarkantha જિલ્લાની સિટી સર્વે નંબર 6602 પર નોટિસ બાદ દબાણ માટે કાર્યવાહી કરવામાં આવી. ત્યારે ખેડબ્રહ્મા શહેરમાં સિટી સર્વે નંબર 6602 હેઠળની સરકારી જમીન પરના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. ત્યારે જૂના વડાલી રોડ પરના દબાણો હટાવવા માટે સિટી સર્વે કચેરીએ અગાઉ પણ 24 દબાણકર્તાઓને નોટિસ આપવામાં આવી હતી. ત્યારે આ મિલકત શ્રી સરકારના રેકોર્ડ પર નોંધાયેલી છે અને જો દબાણ કરતા હોય અને કાચા પાકા કામો કર્યા હતા તે બાબતે સરકારી નિયમો અનુસાર કલમ 61 અને કલમ 202 હેઠળના કાયદેસરની કાર્યવાહી પૂર્ણ કરીને દબાણકર્તાઓની નોટિસ પણ પાઠવવામાં આવી હતી. ત્યારે દબાણકર્તાઓને આ અગાઉ પણ નોટિસ આપવામાં આવી હતી. ત્યારે ચોમાસાની સિઝનને ધ્યાને રાખીને તારીખ 31 ઓગસ્ટ 2025 સુધીનો સમય પણ લંબાવવામાં આવ્યો હતો. ત્યારે ત્યારબાદ તારીખ 10 નવેમ્બર 2025 પહેલા સ્વખર્ચે દબાણ દૂર કરવા માટેની તેમને ફરીથી નોટિસ આપવામાં આવી હતી. ત્યારે સ્થાનિક વેપારીઓ દ્વારા દબાણો દૂર ન કરતા સિટી સર્વેના શિરસ્તેદાર દેવેન્દ્ર કુમાર, સિટી સર્વે કર્મચારીઓનો નગરપાલિકાનો સ્ટાફ પોલીસ બંદોબસ્ત સાથે જેસીબી મશીન દ્વારા કર્મચારીઓ સહિતનો સ્ટાફ દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે ખેડબ્રહ્મામાં બીજા કેટલા દબાણો છે અને તે ક્યારે દૂર થશે અને જાહેર જનતામાં મૂંઝવતો પ્રશ્ન એ પણ છે કે સિટી સર્વે આગળ આવા દબાણો દૂર કરાશે કે કેમ તે પણ જોવું રહ્યું.